Hello my YouTube family, Har Har Mahadev, જય માતાજી. મારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે શું કહેવાય, સાત વાગ્યા છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તમે જોઈ શકો છો. જો સવા સાત થવા આવ્યા છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણી ઘરે આવવાના છે મહેમાન. મહેમાન બીજું કોઈ નથી, મારા ભાઈને ઈ જ છે. તો ચાલો જમવાનું બનાવશું, પણ એ લોકો આવે પછી. અને પરેશ અને એ ઘરે નથી, કેમ કે પ્રાણી સંગ્રહાલય ગયા છે નિત્યમ, યુવી ને પરેશ બધાય. તો હું એકલી જ છું, પછી આવે પછી આગળ કંઈક વિચાર કરી બધાય કે શું બનાવશું એમ. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. પરેશ બધું લઈને આવી ગયા પ્રાણી સંગ્રહાલયથી. જો યુવી, નિત્યમ. હા નિત્યમ, શું લાવ્યા તમે?
ભાગ લાવ્યો બધો.
હે તે બટેટા ને એવું ન લાવ્યા?
છોકરાને ભાગ કાલ આવ્યો ને યુવિન.
ઠીક, તો વાંધો નહીં, નકર પાછા મોકલવા જોઈએ બટેટા લેવા. લે દિશા પા કે હા કે કે
હે હું
બહુ કવરાવે ગાડીમાં.
હું
સારો
આવ્યું. આ છોટી છોટી નાની, આ છોકરી નાની છોટી નથી લીધી? છોટી નાની જો ને, બે છોટી કેટલી છે? કેટલી છોટી છે? તું ફોયાન દીકી છો? ફોયાન દીકી છો તું? હા હા, ફોયાન દીકી. આ બે છોટી લીધી તે? બે બે છોટી લીધી? હે બે લીધી? મોડો છે તો મહેમાન આપણે આવી ગયા. હાલો રસોઈ નથી કરવાની? ના બાબા જાઉં બાબા. હા હા, શું કરે છે આ લોકો? હાલો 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 આપણે હાલો. હા હું છું, હાલો કઈક બનાવી નાખીએ. હે હું છું?
તો બીબી હાટુ બહુ રે, પણ જ્યાં ત્યાં ટ્રાફિક માં રેવી કેમ મારે બીબી કરાવવું?
હા એટલે કેમ કરો? વાસી વાત છે મારી દીકરીને. એવું એવું તું શોખી. હા ક્યાં આવી ગઈ પંખે વ્યુ?
મામાને હાય કે
હાય કહી દે, હાય કહી દે તાર મામા, હાય કહી દે. અરે વાહ, ચોકી બોર્ડ હે. દિશુન હાય કહી દે, દિશુને, દિશુન હાય કહી દે. એ તો એ તો આ તો કોણ છે? હે હે આ કોણ છે? દિશુ છે. હાલો હવે રસોઈ કરશું. અમે બનાવી છે સાબુદાણાની ખીર. કરી આ બાજુ જો પલપાથી કરો એવું લાગે તો બતાવો. જો સાબુદાણાની ખીર કરી છે. જો અમારે દિશુ ભાભી બનાવે છે સાબુદાણાની ખીર. અને આ સાઈડ શું કહેવાય, આખા રીંગણા બટેટાનું શાક મૂક્યું છે, એવું બનાવી છે બધું. ભૂખ લાગી?
ભૂખ લાગી હોય ને, નવ સાડા આઠ.
સાડા આઠ છે ને, પણ તમે મોડા મોડા આવ્યા. ઈ પ્રાણી સંગ્રહાલય વહી ગયા હતા મગરું જોવા. મગરું ન્યાય હતી લાખા પાદર, ગુનામ નો જોઈ લેવે
હું કેતો હતો? એને તો હું કેતો હતો?
તો આ ત્રીસ ત્રીસ રૂપિયા દે એમ ને, અહીંયા ત્રીસ ત્રીસ રૂપિયા દઈને મગર જોવા ગયા તો ન્યા નથી મગર લાખા પાદર.
ઈ તો આ યુવીને ગરિયો એને આ તો ઓલો શું કરે છે? આ યુવી અહીંયા તાર પપ્પા ગરિયો લેવા ના પાડે છે.
એવું તને બોલાવે ઈ આમ જો બહાર પાછો અંદર સદા ઓલે આમ જો આવી જોઈ
હવે તાર પપ્પા એને ગરિયો લેવા ના પાડે.
પપ્પા આવ્યા ને તો કેવું મોં મૂકી દીધું.
હે ને. હા અહીંયા માં દીખવા અહીંયા હાલ ઈ નહીં આવે હવે, હવે નહીં.
એ યુવી, એ તને ગરિયો લેવા ના પાડે તાર પપ્પા.
યુ યુવી તને બોલાવે.
મામા મામા ડિસ્કો કરતા કેમ ડિસ્કો
તને કરી ના ના વાત નો તો
આય હાલ, ના પાડે, આય હાલ.
કાકા લગ્ન ડિસ્કો કર.
તું અંદરે ચડાઈ ન હોય ને એવું કા ની તું ની તું કાંઈ વેન ન હોય, આને જ વેન હોય બધું.
નહીં નહીં જ લઈ જાય જોજો.
તો લઈ દે હે કા.
બેન હે બે તો કાકા લગ્ન કેમ ડિસ્કો કરી?
ઈ લઈ જાય ને તો મારે પાંચ દાડે આપે.
જો
એક દરિયો લઈ જાય,
હાય ક્યાં ને માં દીકો કે
અરે બહુ ડાન્સ કરે.
એક દરિયો તને લઈ જાય તો મારે પાંચ દાડે
હે?
હું હું વિહા
દેવી પડે.
હા, ની તો સહી હોય. હું જો અમારે બને છે રસોઈ.
પપ્પા આવી જાય તો હારું, એને કાંઈ વહી જાય.
આય વાત ખરા, ક્યાં ગયો?
એક દરિયો તને લઈ જાય ને,
બાથરૂમ ગયા છે.
ક્યાં કેવું છે?
એક દરિયો
એમ નહીં, મારી વાત સાંભળ.
વીવ પેન જય ભોળાનાથ કહી દે. જય ભોળાનાથ.
અરે વાહ, અરે વાહ મારો દીકરો, અરે વાહ.
આમ જો, એ ભલે તને તને કીધા કરે હો,
આમ જો આ પાલટી બે ગઈ.
અને તને એક દરિયો લઈ
હું તને સવારે લઈ દે કરી લો બસ. આ ફોટો અહીંયા આવીને સડાવ્યા કહીશો બધા
તને તો એક દરિયો લઈ જાય ને તો મારે તને પાંચ દાડે
બોલ મારા છોકરાને જતો એવું લઈ જ દે હે કે લઈ દે હે,
ક્યારે પણ મારા પપ્પા લઈ દે ક્યારે એ કે હું તને બધું લઈ દઉં કે ન લઈ દઉં? હે
શું લઈ દે હે કા એવું?
લઈ દઉં ને?
મારે તને પાંચ દાડે આપે.
આગળ તમે ને તમે ના પાડતા હતા પાછા.
એ
હા, ઘડીક ના પાડે, ઘડીક આ પાડે, હલવાડો ધંધા કરે ઓલા.
એ એ અત્યારે મહેમાન હોય તો બંધ થાય
એ એનું રહેવાય
તો હું
બંધ
દે.
જો વિશ્વ બનાવે એમાં જો છોકરા થાય પછી જો છોકરા થાસવાના હોય
બંધ થાય ઈ ખોલાય નહીં. આમાં આ બંધ આ બંધ થઈ ગયું ખોલાય
ઈ કે ન્યામાં લાગી યાર લગી.
કા, છોકરા થાય પછી છોકરા થાસવાના, નવરું તો રહેવાનું જ નહીં. નવરું તો રે. આ ભાઈ તો દાંત તું દાંત કઈ નો તારે વારો છે. પછી તું આટા તું આટા મારતો હશો પછી હો.
હાલો
હું પીવું, હું ખાવું, આ લીધે બબલી લઈ દો તને. સારું કામ કરશો તને આમ કરી દઈશ.
હવે મને તો કાંઈ નો
લઈ.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, ખોટું બોલમાં.
પાણી લાલાશી મારે ભરાઈ ગયા.
મને કરાવે માર બેન, મને કરાવે.
એટલે કોણ ખોટું બોલે? હાલો અમાર ચલે
મને કયા વર્ષ પછી ભાભી
દિશુ ન કરાવે, મને કરાવે.
લે.
રાંધી નાખે છે, રાંધી નાખે છે.
હા
આ બધું ઘરમાં કામ જોઈ નાખું.
હા જાઓ જાઓ ખોટા કોઈ વાસણ નથી ધોયા.
હજી આમ જોવા.
હવે આવતા આવતા ઊભું જ રહેવું પડે ને
ઓકે
હા, પછી તો
ખાવા
ભાઈ તો
આ છે ને, હા એ બે મહિને
આ તો ખોટે ખોટો તો લેવા દે.
ના ના ઘણા સુધરી ગયા. હું એમ કોણ જગા થાળી બળી તૈયાર કરવા માંડો એટલે કરી નાખે.
હે ને
ક્યાંક ક્યાંક મોજમાં હોય તો.
તો તો કરે કા મોજવાનું થઈ ગયું છે. રોટલી અને શું કહેવાય શાક બની ગયું છે આખા રીંગણાનું, સાબુદાણાની ખીર કરી છે. જમવા બેસવાનું છે સલાડ. તો ચાલો તમે બધા મિત્રો જમવા આવી જાઓ અને આપણે ડીશ બનાવી દઈ.
ક્યાં ગયો?
હાલો બેસી જાઓ. નનકા તારે હાલ છે સાબુદાણાની ખીર?
નહીં, સાસ આવશે, સાસ
હે સાઈઝ થોડી ખાવાનું હોય, મહેમાન ગયા હોય ત્યાં તો ખવાય ને આવું બધું કંઈક કા કૃષ્ણ. પરેશ તમારે હાલશે ને? ગરધણીને પૂછવું પડે પેલા.
નનકા તારે ખાલી સાઈઝ આવી છે?
ખાલી સાસ.
હાય
આ શું કીધું ખબર? ઓલા તલાળા વાત આ બધું આ તલાળા શું કીધું?
આ બાજુ રાખી કે જો
એ કે કે તમે રેવા દો, તમે દે તમારું બેનું કામ આવે. નનકામાં આવે તો
<laughs> નથી. તો જો બધા બેસી ગયા જમવા. તો બે નડી બનાવીશ રોટલી.
હા બોલ, જમવા બેઠા છે,
થાકી ગયા મહેમાન?
થાય ક્યાં તો નથી.
આવો છો
રોટલી બનાવીને થાકી નથી ગયા ને?
નહીં નહીં,
હા, મેં સોડા વાળા મહેમાન થાકી ગયા છે.
પણ આ પંખો ચાલુ છે ને તે લોટ ફૂંકાઈ જાય.
નથી થાક્યા ને? તો વાંધો નહીં, બોલવાનું બાધા છે.
હા હા, કાંઈ કાંઈ નહીં, નીચે તો આવો.
બોલવાનું બાધા છે. આનું નિત્યમ, હાલો તો આવી જાઓ.
બે હાળા
ચલો જો બધા જમવા બેસી ગયા. હે
બે હાળા મારા જમવા આવ્યા.
હે હા,
કેદું ના કેતા હતા, કેદી ખાવા દેવું, કેદી જમવા દેવું.
તઈ ભાઈ ભાડું નહીં ને એટલે કે ને એ વાત હશે.
હે,
ખબર કાઢવા આવ્યા.
અમે કાઢવા આવ્યા કેવું આવ્યા
યુવિન ની યુવિન ની કયો ને યુવિન ની કા યુવિન ની ખબર.
તો સોચેલા પાડી જ દેવા
ગોતેલા પાડી
એસ્ટિમેટ વીણી નાખો એમ. કોઈ કહેવાનો તો આવો જમવા.
સાચી વાત છે. જમવા હોય એમ, સાચી વાત છે. ભલે ઓલી જો ક્યાં હંતાય છે,
શું ખાધું છે? પણ આને બહુ તેથી લીધું જ નહીં. હે, હાસુ કે છે તને
એટલું બધું નહીં ખાય કાશે પણ
એમ નહીં, ફૂલ પેકેટ ને બહુ લેવડાવ્યું કા?
આય હરખું. હા,
હા, ફૂલ પેકેટ લીધું તો કાંઈ
હા, જમવા બેહી ગયા.
એમ જ હોય ભાઈ, થાય. હમ જમવા તમે જમી લીધું એટલે અમારે નહીં સંભળે,
ઓહો,
પણ હું ઓછું જ ખાવ છું. તમે કરતા તો ઓછું ખાવ છો.
મહેમાન કરતા તું ઉલાળવા મળી.
ખાવું જ જોઈએ ને કા કૃષ્ણ?
ખાવું જ જોઈએ.
ખાવું તો કામ કરશે કેમ
હા, ખાવું તો કામ કરશો. આશા તમારે કેટલો ઢવડો હોય, આખો દી બધું કામ કરવાનું હોય. તમારે ખાલી આખો દિવસ શું કહેવાય ઓફિસ, હા ઊભું થઈને વહી જવાનું, પછી અમારે વાસણ ઉટકવાના, બધું મૂકવાનું, એ પ્રમાણે ખાવું પડે.
ખાઈને ઊભું થઈને ઉઈ જવાનું.
હે બેસી ગયા જમી કારવી, બસ સૈણા ઉપાડ્યા,
હા,
નથી.
લોકો કામ આટા મારે.
ભણે છે ને
ફોન કયો ને વાત કર લઉં.
નહીં, બાર ધોરણ.
મારો ફોન ઘરે પડ્યો છે, તમે ઘરે જઈને પછી વાત કરાવી. અહીંયા નથી ફોન.
<laughs>
પ્રિન્સિપલને ફોન મને વાત કરવા ગયા ને. ફોન નથી અહીંયા, ફોન ઘરે જાવ ને પછી તને ફોનમાં વાત કરાવું.
લે લે લે. તો યુવીના મામી ફેરવે છે ગરિયો. ચાલો જોઈએ કેવો ફેરવે છે એ. નિત્યમ જો, અરે વાહ, એકદમ જોરદાર ફેર્યો. મને તો બહુ જ ગમ્યો ને મેં તો કીધું લઈને હાથમાં લઈ લો. આવે પેલા નાના હતા ને ત્યારે બધા હાથમાં લઈ લઈએ ને પછી હાથમાં ફરતા એવો હથેળીમાં. પણ આ ફરે તો જોઈએ આપણે કેમ. ટાટા
ફુયાને ટાટા.
ટાટા વિહુ ટાટા. હલો, જય ભોળાનાથ, હર મહાદેવ. જો નિત્યમભાઈ
હા, તાર ફુયા પાસે રહેવું છે? તો મમ્મી ફુયા પાસે રહેવું છે?
અહીં લેવું છે તાર લે ને.
ઓય બાપા, હાલો ટાટા કહી દે બધાને. નીચે ટાટા કહી દે.
નીતુન ટાટા કહી દે. હા નીતુન ટાટા. હું આ હું સસ્તા હાલે.
જો જો યુવીને જો જો તાન સડી જાય. નનકા રોકાઈ જવું છે અહીં ધાબા પર હુઈ જાય ને ખાટલો.
મજા આવે છે પણ જાવું છે.
હારું હાલો.
બેઠા હોત તો
આ સાડા અગિયાર થઈ જાય હો સાડા અગિયાર પોણા બાર બસો નીકળે એટલે.
મોડું ટ્રાફિક, આસપાસ ટ્રાફિક હોય ને રવિવારનું એટલે.
હારું હાલો, એ પાછા આટો મારતા રહેજો.
સારું હાલો. હા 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 વાહ આવશો હવે. હા હાલો.
મમ્મી ટાટા.
હા ટાટા. હા હા એ હા અમે આવશું.
પંજરી મોકલાવું છું, આપજો હા ને પંજરી. પંજરી મોકલાવી.
શું કહેવાય પછી તમે શિવરાત્રીમાં જાઓ ને પાછું મમ્મીને.
હાલો હાલો બધા.
હા
પરેશને કહેજે.
હા હા હા
હું તો એક જાઉં.
ટાટા વિહુ. લીધું ને બધું પાછું હરખું લીધું? હા વાંધો.
મમ્મી, તમારો મોબાઈલ લીધો?
હા હાલ આવજો હો.